Sabarkantha જિલ્લામાં ધુમ્મસની ચાદરો છવાઈ. ગ્રામ્ય પંથકોમાં છવાઈ ધુમ્મસની ચાદર અને ધુમ્મસના કારણે હાઈવે પર વિઝિબિલિટી ઘટી છે. તલોદ સહિતના માર્ગો પર ધુમ્મસની ચાદરો જોવા મળી. હાઈવે ઓથોરિટીની સ્પીડ લિમિટને લઈને સૂચના છે. ધુમ્મસના પગલે લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો થયો છે. ગ્રામ્ય પંથકોમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી નોંધાયું છે. તો આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં ખૂબ જ ઓછી વિઝિબિલિટી જોવા મળી રહી છે, એટલે વાહન ચાલકોને ખૂબ જ ધ્યાન રાખીને પોતાનું વાહન ચલાવવાની સૂચના છે. ગાઢ ધુમ્મસની ચાદર ઓઢેલી છે. સાબરકાંઠાના હાઈવેના આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. ધીમે પગલે શિયાળાની હવે શરૂઆત થઈ રહી છે, ત્યારે ગ્રામ્ય પંથકોમાં પણ તાપમાન લઘુત્તમ વીસ ડિગ્રી જેટલું નોંધાયું છે.
Sabarkantha જિલ્લામાં એક તરફ કમોસમી વરસાદ તો બીજી તરફ શિયાળાની શુભ શરૂઆત થતી હોય તે દ્રશ્યો જોવા મળ્યા છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર સહિતના તલોદ પંથકના ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો છે કે જે મુખ્ય માર્ગ છે કે જે અરવલ્લીને ગાંધીનગર અમદાવાદને જોડતા રોડના દ્રશ્ય છે કે જ્યાં ઘાટ ધુમ્મસની જે ચાદર છે તે રોડ પર છવાઈ છે. સો મીટર દૂર જોવું પણ જે વાહન ચાલકોને છે તે ભારે હાલાકી પડી રહી છે. પાર્કિંગ લાઇટ સહિત ફોગ લાઇટની સહારે આ વાહન ચાલકો છે તે પસાર થઈ રહ્યા છે. ત્યારે મહત્વની બાબત એ છે કે જે મુખ્ય માર્ગ ઉપર આ પ્રકારે ધુમ્મસની ચાદર છવાતા ક્યાંક ને ક્યાંક મોટા વાહનો છે તેના પૈડા છે તે પણ થંભી ગયા છે. તો બીજી તરફ શાકભાજી સહિતનું જે રોકડિયા પાકનું વાવેતર કરનાર ખેડૂતોમાં ઘાટ ધુમ્મસને લઈને ખુશી જોવા મળી રહી છે. તો બીજી તરફ જે કમોસમી વરસાદને પગલે નુકસાની થયેલા ખેડૂતો છે તેમાં નિરાશા જોવા મળી રહી છે. જોકે એક તરફ ઘાટ ધુમ્મસની શરૂઆત જોતા હાલ શિયાળાની શુભ શરૂઆતને લઈને રોકડિયા પાકના ખેડૂતોમાં ખુશીની લાગણી વ્યાપી છે. તો બીજી તરફ વાહન વ્યવહાર છે તે પણ હાલ ઠપ થયેલો જોવા મળી રહ્યો છે. Chirag Mega news capital, Sabarkantha.
તો આ એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં સાબરકાંઠામાં હાઈવેના માર્ગો તેમજ ગ્રામ્ય પંથકમાં ઠેર ઠેર વિઝિબિલિટી ઘટી ગઈ છે. ગાઢ ધુમ્મસના કારણે હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો છે. ધુમ્મસની ચાદર છવાઈ છે, જેના કારણે ભારે વાહનો જેમ કે ટ્રક, ડમ્પર જેવા ભારે વાહનો પણ ખૂબ જ સાવચેતી રાખીને પોતાનું વાહન ચલાવે. તમામ કાર ચાલકો છે, તમામ વાહન ચાલકોને ખૂબ જ ધ્યાન રાખીને, ખૂબ જ એલર્ટ રહીને હવે વાહન ચલાવવાની જરૂર છે, કેમ કે જે પ્રકારનો માહોલ સર્જાયો છે તેમાં સો મીટર સુધી જોવું પણ અઘરું પડી રહ્યું છે. એટલી હદે આ ગાઢ ધુમ્મસ છવાયું છે. અને જો શિયાળાની શરૂઆત થઈ ગઈ હોય તો સવારે દરરોજ આ જ પ્રકારનું દ્રશ્ય જોવા મળી શકે છે. એટલે વહેલી સવારે જેટલા પણ લોકો મુસાફરી કરતા હોય છે તે તમામે ચેતી જવાની જરૂર છે એક રીતે, કેમ કે ગાઢ ધુમ્મસ છવાયું છે અને આ પ્રકારના માહોલમાં એક્સિડન્ટની પણ શક્યતાઓ હોય છે.
જેના કારણે ખૂબ જ ધ્યાન રાખીને વાહન ચલાવવું. પરંતુ શિયાળાની શરૂઆત છે, જેના કારણે હવે રોકડિયા પાકોનું પણ વાવેતર થશે અને તેને લઈને ખેડૂતોમાં પણ ક્યાંક આનંદ છે. ત્યારે આ દ્રશ્યો એક્સક્લુઝિવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે અમે. હિંમતનગર પાસેના હાઈવેના આ દ્રશ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઠંડક પ્રસરી છે.